પોરબંદરના છાયા વિસ્તારમાં શિવશક્તિ પૂજન ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દસનામ ગોસ્વામી સમાજ છાયાના અગ્રણીઓ તથા જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે અનેક સંતો મહંતોની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. દશનામ ગોસ્વામી સમાજ છાયા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિ પૂજન પાઠના દર્શન, શોભાયાત્રા, મહાપ્રસાદી અને શક્તિ પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જેમાં શોભાયાત્રાનું પ્રસ્થાન છાયા દશનામ ગોસ્વામી સમાજથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિવશક્તિ આશ્રમ અને નીલકંઠ મહાદેવ મંદિર સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાદમાં છાયા દશનામ ગોસ્વામી સમાજ ખાતે શોભાયાત્રા પરત ફરી હતી. તો સાંજના સમયે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ઓમ નમો નારાયણ, જય દશનામ. અમારા છાયા દશનામ ગોસ્વામી જ્ઞાતિ સમાજ દ્વારા છેલ્લા 51 વર્ષથી શિવશક્તિ પૂજન મંડળના જે સભ્યો છે તે દર વર્ષે પૂનમનો મહાકાળી માતાજીનો પાઠ અલગ અલગ જગ્યાએ અમારા સભ્યને ઘરે કરે છે અને 12મી પૂનમ દર વર્ષે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી અમારા દશનામ ગોસ્વામી જ્ઞાતિ સમાજના પ્રમુખ શ્રીમાન નથુગીરી બાપુ અને અમારો ટ્રસ્ટીગણ અને સર્વે કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. અને આ અંગે અમે એક આયોજન, સુંદર મજાનું આયોજન કરીએ છીએ. જ્ઞાતિનો મહાપ્રસાદનો કાર્યક્રમ રાખીએ છીએ અને ભવ્ય શોભાયાત્રા પણ અમે ત્યાંથી પસાર કરી અને આખા છાયા વિસ્તારમાં અમારી શોભાયાત્રા ત્યાંથી પસાર થાય છે અને દરેક જ્ઞાતિનો અમને ખૂબ સહકાર મળે છે અને દરેક જ્ઞાતિના અગ્રણીઓને અમે આમંત્રણ આપીએ છીએ. સાધુ સંતો, મહંતો બધા અમારા કાર્યક્રમમાં આવી અને અમારી શોભામાં અમારો ઉત્સાહ વધારે છે. અને અમારા યુવક મંડળના કાર્યકરો છેલ્લા 51 વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે અને એનો તન, મન અને ધનથી અમને સહકાર દરેક સમાજના અમારા જ્ઞાતિજનોનો અમને પણ સહકાર મળ્યો છે અને ભવિષ્યની અંદર આવા સારા કાર્યોમાં અમને સહકાર મળતો રહે. અને આ કાર્યમાં અમારે મીડિયા porbandar GTPL અને અન્ય મીડિયાના ભાઈઓ તરફથી પણ અમને ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ આવો સહકાર મળતો રહે તેવો અમે અપેક્ષા રાખીએ છીએ. જય દશનામ, ઓમ નમો નારાયણ, જય માતાજી.
આ કાર્યક્રમમાં શ્રી બબુજતી બાપુ, કૃષ્ણજતી બાપુ તથા શિવકથાકાર માધુરીબેન ગોસ્વામીએ ઉપસ્થિત જનમેદનીને આશીર્વચન પાઠવ્યા હતા. તો આ કાર્યક્રમમાં રજપૂત સમાજના પ્રમુખ અને જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા, ખ્યાતનામ એડવોકેટ એમજી સિંગરખિયા, પૂર્વ સુધરાઈ સભ્ય ભરતભાઈ ઓડેદરા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નટુગીરી મેઘનાથી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.